નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં ફરીથી બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મહિન્દ્રાનું જીવો બસો પચીસ લેવા માંગતા હતા તે ખેડૂત મિત્રો માટે સાવ નવે નવું બ્રાન્ડ ન્યૂ મહિન્દ્રા જીવો બસો પચીસ હાલમાં વેચાવા આવી ગયું છે. ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો સાવ નવે નવું બ્રાન્ડ ન્યૂ ટ્રેક્ટરની કન્ડિશન તમને જોવા મળી જશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચોવીસના ચોથા મહિનાનું મેન્યુફેક્ચર અને જે પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેશે તે સીધો જ આ ટ્રેક્ટરના વન ઓનર તરીકે ગણવામાં આવશે. ટ્રેક્ટરનું પાર્સિંગ બે હજાર પચીસમાં અથવા તો બે હજાર છવ્વીસમાં જ્યારે પણ તે ટ્રેક્ટરનું ખેડૂત મિત્રો પાર્સિંગ કરશે ત્યારનું પાર્સિંગ ગણવામાં આવશે. પ્લસ આ ટ્રેક્ટરમાં સો સો ટકા સબસિડી મળવાપાત્ર પણ છે, જેનાથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટરમાં સબસિડી લેવા માગતા હોય તે વહેલા તે પહેલાંના ધોરણે અમારો કોન્ટેક્ટ કરો. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી, શોરૂમ પીસમાં તમને સાવ નવી નવી જોવા મળી જશે. હાઇડ્રોલિક એન્જિન બધું જ ઓકે, કોઈપણ પ્રકારનો ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર કંપની ફિટિંગ સો સો ટકા જેવા તમને જોવા મળી જશે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. પ્લસ આ ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેક સાથે ઓપ્શનમાં જોવા મળી જશે. ટોપ મોડલનું ટ્રેક્ટર છે. બેટરી અને ટાયર બધું જ કંપની ફિટિંગ તમને જોવા મળશે, કોઈપણ પ્રકારનો આમાં ફેરફાર કરવામાં આવેલો નથી. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર ચારસો ને પચીસ કલાક જ ચલાવેલું તમને જોવા મળી જશે. ટ્રેક્ટરની પ્રાઇસની વાત કરું તો ત્રણ લાખ ને પચીસ હજારમાં ટ્રેક્ટર આપી દેવાનું છે, જેમાં તમને પાર્સિંગ સહિતની કિંમત આ કહેવામાં આવેલ છે અને પ્લસ તમને આમાં સબસિડીનો લાભ વધારાનો મળવાપાત્ર થશે, જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેશે તેને. વધુની માહિતી મેળવવા માટે તમે એક્યાસી સાઠ ઇઠ્ઠોતેર ત્રાણું તેર આ નંબર પર અમને કોલ કરીને પણ વધુની માહિતી મેળવી શકો છો. આ ટ્રેક્ટરના એડ્રેસની વાત કરીએ તો junagadh જિલ્લાના મેંદરડા તાલુકાના દેવગઢ ગામમાં તમને અમારી ઘરે હાજરમાં જોવા મળી જશે. પ્લસ આ ટ્રેક્ટર સિવાય જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટરની પાછળના સાથી અથવા તો ટ્રેક્ટરની પાછળની ટ્રોલી લેવા માંગતા હોય તે પણ તમને અમારી આગળથી સાવ નવી નવી બ્રાન્ડ ન્યૂ ટ્રેક્ટરની ટ્રોલી અને ટ્રેક્ટરના સાથી જોવા મળી જશે. ટ્રેક્ટરની ટ્રોલીની વાત કરું તો તેમાં તમને ટુ વ્હીલ અથવા તો ફોર વ્હીલ પચાસ ફૂટ ને સાઠ ફૂટ બંને પ્રકારની ટ્રોલી તમને અમારી આગળથી જોવા મળી જશે. ટ્રોલી અમે સાવ નવી નવી બ્રાન્ડ ન્યૂ બનાવી છે અને ફક્ત મિની ટ્રેક્ટરની ટ્રોલી જ બનાવી છે, બીજી કોઈ પણ પ્રકારની મોટા ટ્રેક્ટરની ટ્રોલી અમે બનાવતા નથી અત્યારે. જેનાથી જે પણ કોઈ ખેડૂત મિત્રોને મિની ટ્રેક્ટરની કોઈ પણ પ્રકારની ટ્રોલી જોતી છે તે અમારી આગળથી જોવા મળી જશે. ટુ વ્હીલ ટ્રોલી તમને હાજરમાં સ્ટોકમાં જોવા મળશે. ફોર વ્હીલ ટ્રોલી માટે તમારે અમને ઓર્ડર પણ દેવો પડશે. પચાસ ફૂટની સાવ નવી ગેલ્વેનાઇઝની તમને આ ટ્રોલી જોવા મળી જશે. ટ્રોલી સિવાય તમને ટ્રેક્ટરની પાછળના છ સાથીનો સેટ પણ તમને અમારી આગળથી જોવા મળી જશે, જેમાં દાંતી, રાપ, માઢ, પંચિયા, પારા બાંધવાનું પાટિયું અને ગોલ લોડિયન કોડી. અને આમાં પણ દાંતી તમને બંને પ્રકારની તમને અમારી આગળથી જોવા મળી જશે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને કોઈ સુવારી અથવા તો ફારવારી બંનેમાંથી જે પણ ખેડૂત મિત્રોને ચાલતી હશે તે બંને અમારા તરફથી ઉપલબ્ધ કરી દેવામાં આવશે.
હાથી બધા જ નવા જોવા મળશે ને પ્લસ આમાં બધામાં અમારી હુતરાની જવાબદારી રહેશે બધા જ સાથીમાં. બાકી વધુની માહિતી તમે એક્યાસી સાઠ ઇઠોતેર ત્રાણું તેર આ નંબર ઉપર કોલ કરીને પણ મેળવી શકો છો. પ્લસ હજી પણ ખેડૂત મિત્રો કહી દઉં છું, જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેશે તેને સબસિડી સોએ સો ટકા મળવાપાત્ર છે. જેનાથી જે પણ કોઈ ખેડૂત મિત્રોનો સબસિડી પાસ થઈ ગઈ હોય અથવા તો થવાની હોય તે ખેડૂત મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે અમારો કોન્ટેક્ટ કરો.